હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
અશોક જેદી આ બ્રિજરાજ દાનને જેદી આ બ્રિજરાજ દાનને માફીનો વિડીયો બનાવવો પડે તેદીથી આ બ્રિજરાજ દાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈશ્વરદાનનું લોહી છું સાહેબ.
આજનો આ વિડીયો સ્પેશિયલ વ્યૂ છાપવા માટે બજાવ તાલી. તો અત્યારે Gujarat માં એક ટ્રેન્ડિંગ Controversy હાલે છે Devayat bhai khavad અને Brijrajdan gadhavi વચ્ચે. તો આ Controversy ની શરૂઆત આજથી બે વર્ષ પહેલાં થઈ હતી. એક ડાયરામાં બ્રિજરાજભાઈ ગઢવીએ થોડુંક બોલ્યું હતું, વિડીયો તમે જોઈ લ્યો પહેલાં.
ભાઈ કીધું ને માફી માગવી પડે છે, સવારે વિડીયો તૈયાર રાખવા પડે છે. આ રૂપલાઈની સાક્ષીમાં કહેતો જાવ છો જેદી આ બ્રિજરાજ દાનને જેદી આ બ્રિજરાજ દાનને માફીનો વિડીયો બનાવવો પડે તેદીથી આ બ્રિજરાજ દાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈશ્વરદાનનું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે આવી નીકળી પડે ને પછી ગમે બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ. અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા, અહીંયા તો ઈશ્વરદાનનું લોહી છું, આવી જજો તમ તારે ગમે તે દી.
ડાયરો જેવી રીતના વાયરલ થયો એવી રીતે દેવાયતભાઈએ ઉડતું પંછી સીધું પકડી લીધું અને એને સામો જવાબ આપી દીધો. જો આ વિડીયો,
વાત એ કરી દઉં, ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફીયું માંગે ને, આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે મને કેવા જો આયા, મારી તાકાત એ મારી ઓળખાણ છે, ઓળખાય તો ઓળખી લેજો. અભિમન્યુ એમ નથી કીધું કે હું અર્જુનનો દીકરો છું, અને અશ્વમેઘના યજ્ઞને પૂરા કર્યા પછી અશ્વને પકડ્યા પછી લવકુશે એમ નથી કીધું કે હું રામનો દીકરો છું. આંગળા નાખે એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું, પુરાવા તો માઈક આંગલેના દેવાના હોય, ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય બીજો હોય નહીં. પુરાવા રાકા માણાને દેવા પડે કે હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે? પુરાવા તો તમારી તાકાત, જેથી મેદાનમાં તમારો ઘા પડે ને તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં. એ તમારે બોલવાની જરૂર નથી, પુરાવા દેવાની જરૂર નથી, દુનિયાને ખબર પડી જાય. તમારી વાણી, તમારી તાકાત, તમારો ઘા, એમાં એવું બોલવાની જરૂર નથી. અને સમય છે, સમય બળવાન છે, એટલું યાદ રાખજો. કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે. માય કાંગલા ઓળખાણું આપે ને પુરાવા આપે, મરદને ઓળખાણ આપવાની જરૂર ન હોય, એની મર્દાનગી જેની ઓળખાણ હોય છે, એટલું યાદ રાખી લેજો.
તો દેવાયતભાઈએ એ ટાઈમે તો ઉડતું પકડી લીધું, પછી એને ખબર પડી ગઈ કે આમાં એનો પોતાનો જ વાંક છે. પછી એક માફીવાળો વિડીયો વાયરલ થયો હતો, જેમાં દેવાયતભાઈ છે એ માફી માગે છે. તો જોવો આ વિડીયો.
જય સોનબાઈમાં હમણાં જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈનો મારો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે છે, એમાં Brijrajbhai જે કાંઈ બોલ્યા, હું કાંઈ બોલ્યો, એક હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું. કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાન્ય માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનું છું. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ આખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયું તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય છે અને ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
આ સૌને જય માતાજી. જે કાંઈ બન્યું છે, હું જે કંઈ બોલ્યો છું એ જેને જેને સમજવાનું તો એ સમજી ગયા છે. હું ખરેખર જે કોઈને મેં જવાબ દેવાનો તો એ દઈ દીધો છે. ખરેખર હું દેવાયતભાઈ માટે નહોતો બોલ્યો. આજકાલનો નહીં, અમે વર્ષોથી એવા મિત્રો છીએ અને કાઠી અને ચારણ મિત્ર હોય કે અંગત હોય એ નવાઈ વાત નથી. બેયને તકલીફ પડે એ નવીન ઘટના કહેવાય. પણ આપણે આદિકાળથી ભેગા હેલા આવીએ છીએ અને ભેગા જ છીએ, એટલે આ વસ્તુ કોઈ પણ રીતે દેવાયતભાઈને કોઈ એવો સમાજ કે કોઈ એવા માણસો ટાર્ગેટ ન કરે અને કોઈ ખોટી કોમેન્ટ ન કરે એમની ઉપર. હંમેશા માટે અમે બે ભાઈઓ ભેગા છીએ. કાઠીને ક્ષત્રિયો ચારણો બધા ભેળા ભેળા રહ્યા છે અને ભેળા ભેળા રહેવાના છીએ. જે કંઈ મનદુખો હતા એ આજ મઢડા મઢડાના આ હોનબાઈમાના પાદરમાં એ બધા જ મનદુખોની ચોખવટો થઈ ગઈ છે. કોઈ પણ જાતના મનદુખો છે નહીં. અને હું કે કોઈ પણ મારા બાપુને ચાહનારા કે કોઈ પણ મને ચાહનારા કે ભાઈને ચાહનારા કે કોઈ પણ જે કોઈને મનદુખ થયું હોય, જે કોઈને કાંઈ લાગણી દુભાણી હોય, હવે કોઈ આમાં કાંઈ આગળ વધે નહીં. કોઈ ખોટી રીતે તે પંપ મારીને કોઈ પણ આગળ ન વધે, કારણ કે આ ભેગા રહેવાના છીએ અને અમે હર હંમેશ ભેગા જ છીએ. જય માતાજી, જય જગદંબા, જય હોનબાઈમા.
આના પછી બધું હમેટાઈ ગયું હતું. પછી દેવાયતભાઈએ છે માફી માગી લીધી માતાજીની સાક્ષીમાં અને હાવ શાંતિ થઈ ગઈ, કેમ કે આ મેટરનો અહીંયા અંત આવી ગયો હતો. પછી એક ડાયરામાં બે ભેગા મળીને જુગલબંધીએ પણ કરી હતી. જોવો આ વિડીયો.
વર્ષો પહેલા અમે બે ભાઈઓએ જુગલબંધી કરી હતી ને વર્ષો અમારે થઈ ગયા કે અમે જુગલબંધીમાં બેઠા નથી. તો આજે એને હું કહું કે હવે મામો ભાણેજ બે હારે સભાખરાની જમાવટ કરીએ એટલે દુનિયાના મનમાં બીજું બધું હોય નીકળી જાય, આવી જાય.
આઈ ગાજતા નાબલા દોન હબલું હુકવા લાગી હાથીડા હુકલ્યા દાના ગગન ગુજાર દાતો હાકોટા પરકોટા દેતા ભલ કારા લાલ કારા મારવા મારવા તાણી લાગી લીલી ડાર.
તો એના પછી દેવાયતભાઈનું એક પોડકાસ્ટ શૂટ થયું હતું, એમાં કંઈક એ રાજકારણ વિશે બોલતા હતા. તો જોવો આ પાછો વિડીયો.
હજાર પચીસ પછી ડાયરા ઓછા કરી દેવા છે, હવે ઘા સહન થતા નથી. આ ઘા કયા સહન કરવાની વાત હતી અને કેમ આવું સ્ટેટમેન્ટ તમે આપ્યું?
આ બધું પીઠ પાછળ કોક બોલે ની મજા નથી આવતી.
આજ તમને મને તકલીફ હોય તો તમે સામે આવીને કહી દો, પણ પીઠ પાછળથી જે વાતું કરે એટલે આપણને એમ થાય કે સાલું આટલું બધું આ રાજકારણ આમાં ક્યારે આવી ગયું?
પોડકાસ્ટ પછી આપણે સોનલ બીજના એક ગઢવીભાઈનો પ્રોગ્રામ હતો, એમાં કંઈક આવું બોલ્યા તો જોઈ લ્યો પાછો વિડીયો.
હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે કે ભાઈ મને રહેવા દેજો.
આ વિડીયોથી સાબિત થઈ જ જાય છે કે ભાઈ આ ગઢવીભાઈ છે સીધા દેવાયત ખવડ ઉપર આક્ષેપ લગાડે છે અને એના વિશે જ બોલે છે. પછી પાછો એક બીજો બીજો વિડીયો આવ્યો હતો, એ જોઈ લ્યો.
એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે.
આના પછી દેવાયતભાઈની તમને બધાને ખબર જ છે, એના ઉપર ન હોય તો એ ઉડતું લઈ લે, તો આ તો એના ઉપર જ હતું, તો પછી શું થવાનું હતું? એની પાછો આમ જવાબ ઠોકી દીધો. જોવો પાછો વિડીયો.
અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે બે હજાર પચીસમાં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવા જ ખબર છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પહેલા એવું હતું કે સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર. હું ક્યાં કોઈને નડ્યો? એ બે વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં. કોઈ દી ન બને. અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો ને તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને અહીંથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. દમ તો કઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં?
આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ ઈ વાતનો છે કે મારે તો તૈયારી છે જ. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા આવે. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
આ વખતે તો વાતાવરણ ફૂલ ગરમા ગરમી છે. દેવાયતભાઈએ સીટી છૂટી જે કહેવાય આપી જ દીધી કે મોરે મોરો આજ ફેર મોરે મોરો આવે તો મોરે મોરો દઈ જ દેવાનું થાય. તો આ વખતે તો બહુ ઠંડુ પડે એવું લાગતું નથી. તો જોવો પાછો આ વિડીયો.
હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે.
તો આપણે ગઢવીભાઈ છે એના એક ડાયરામાં આપણે સાગરભાઈ વિશે થોડુંક બોલ્યા હતા કે સાગર આવું બોલે છે, અને એના પછી ઉમેશ વિશે પણ બોલ્યા હતા કે ઉમેશ હાથું ચોકર એવી રીતના. તો એનો આ ફૂટેજ જુઓ.
આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો. કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? કઈ રહ્યો સાગર કે ભારે કઈ રહ્યો. હા ઉમેશ, બરોબર ને? હાથ તો કરી દે, એટલે વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો હાથ ઊંચો કર, મર્દાનગીથી કરું છું હાથ. ભાઈ ઉમેશ બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા એમ.
ગઢવીભાઈ આવું બોલ્યા, ઉમેશ તો કારણ વગરનો ચડી ગયો. તો પાછો ઉમેશનો પાછો એક વિડીયો આવ્યો, એ જુઓ.
વાત શેર કરવા માટે આવ્યો છું કે ઘણા સમયથી ઘણા બધા લોકોના મનમાં મને અને દેવાયતભાઈને લઈને ઘણા બધા વિચારો ફરી રહ્યા છે. તો આપને હું એક વાતની ચોખવટ કરી દઉં કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. મારે અને દેવાયતભાઈને હાલ અત્યારે પણ પારિવારિક નાતો છે અને બધા કલાકારનો ખૂબ મને સપોર્ટ છે અને બધા કલાકાર ખૂબ મને પ્રેમ કરે છે નાના ભાઈથી વિશેષ. અને આપ બધાનો સપોર્ટ એટલે કે તમે બધા જેટલા મારા ચાહક મિત્રો છો એ બધાનો સપોર્ટ અને બધાના પ્રેમથી જ ઉમેશ પરમાર અહીંયા સુધી પહોંચ્યો છે. અને આપને આ બધાને મારે વાત શેર કરવી જરૂરી લાગી એટલે હાલ અત્યારે શેર કરું છું કે ભાઈ મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતનો કાંઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
આ છે વાઘ કોનો હતો એ તો તમે કહીજો કમેન્ટમાં. અને આપણે જે સોનલ બીજનો ડાયરો હતો એને ડાયરામાં આપણે ગઢવીભાઈ છે એ છેલ્લે કંઈક આવું બોલ્યા, એ જોઈ લ્યો એકવાર.
આજ માત્ર ને માત્ર જે કાંઈ આપણે બોલ્યા છે એ માતાજીને કાં તો રાજી કરવા, એની ચેતનાને આપણે એની ચેતના પાસેથી આશીર્વાદ મેળવા કે ખાલી આનંદ કરવા. એટલે કોઈ માથું લગાડતા નહીં.
તમે મારા છો ને હું તમારો છું. એટલે આ બધી જે હુવાણ હતી નિખાલસ હુવાણ હતી, એટલે કોઈ એવું ન રાખતા કે ભાઈ જાણી જોઈને આમ કર્યું ને આમ કર્યું. ના ના, માત્ર હુવાણ હુવાણ. અને બોલો હનુમાય માત કી.
તો આવી રીતના બધું થયું હતું. અને એના પછી આપણે કદાચ દેવાયતભાઈ સુધી આ ક્લિપ પહોંચી હોય, ન પહોંચી હોય, એની મેળે તો મામલો મેદાને વયો ગયો હતો, બધું ભેલાઈ ગયું હતું. તો આવી રીતના કંઈક થયું. અને હમણાં પાછો આઠ તારીખના એક ગઢવીભાઈનો ડાયરો હતો, એમાં એ કંઈક બોલ્યા હતા કે કરારા જવાબ મિલાયગા, તો એનો એક વીડિયો જોઈ.
करारा जवाब मिलेगा, वो पक्की बात है, जरूर मिलेगा।
ગઢવીભાઈનો આ વીડિયો આવી ગયો. હવે પાછો દેવાયતભાઈનો વીડિયો આવશે અને બહ બહી બોલીએ તો આમાંથી આ બેની લડાઈમાં છે ને કોઈક ત્રીજા લાભ લઈ જાય, મારા જેવા અહીંયા ને વ્યૂ છાપી લે. તો આ વીડિયો ફક્ત ને ફક્ત વ્યૂ છાપવા માટે છે, બીજું કાંઈ આમાં કાઢી લેવાનું છે નહીં. તો ગમે તો લાઈક કરજો અને બાકી શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ વીડિયો અહીં પૂરો કરી, આપણા વ્યૂ છે એ છપાઈ ગયા છે. તો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.